કોસ્ટગાર્ડ એર સ્ટેશનના સ્થાપના દિવસ નિમિત્તે દમણમાં રન ફોર ફનનું આયોજન કરાયું હતું. દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલ અને કોસ્ટગાર્ડ એર સ્ટેશનના ડીઆઈજી દ્વારા ફ્લેગ ઓફ કરાવી રન ફોર ફનનો પ્રારંભ કરાયો હતો, જેમાં નાની દમણ સ્થિત નમો પથ ઉપર દોડ યોજવામાં આવી હતી. આ દોડમાં નાના બાળકોથી લઈ વડીલોએ ભાગ લીધો હતો.
તો આજે પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર રન ફોર ફન માટે આયોજન કર્યું. સારું આયોજન. સવારની સવાર મોર્નિંગની અંદર સાત વાગે બધાને બોલાવી અને જે એક્ટિવિટી કરી હોવું જોઈએ. આપણે યોગા કે રનિંગ, દોડ, સવારે જેટલું આપણે યોગા કરીએ કે વોકિંગ કરીએ, એ કસરત કરીએ, એ બધું હોવું જોઈએ આપણે જીવન માટે. એક એક અડધો કલાક, એક કલાક આપણે એના માટે પાછળ ખર્ચી નાખવું પડે.